નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Rajpipla એસબીઆઈમાં રૂપિયા એક કરોડ ત્રાણું લાખથી વધુની રકમની ઉચાપત કરનાર આરોપી બાંગબોય દેવદાસ ચક્રવર્તી આખરે પોલીસના સકંજામાં. એસબીઆઈ રાજપીપળાની મુખ્ય બ્રાન્ચમાં ફરજ બજાવતા અને ત્યારબાદ છોટાઉદેપુર જિલ્લાની નસવાડી શાખામાં બદલી પામેલા કેસ ઓફિસર બાંગબોય દેવદાસ ચક્રવર્તી વિરુદ્ધ એક કરોડ ત્રાણું લાખ પંચાવન હજાર ત્રણસોની ઉચાપતની ફરિયાદ નોંધાઈ હતી. આરોપીએ રાજપીપળાના વિવિધ એટીએમમાં રોકડ જમા કરાવવાને બદલે આ જંગી રકમની ઉચાપત કરી હતી. આ ફરિયાદ નોંધાયા બાદ રાજપીપળા પોલીસે તુરંત જ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. Rajpipla town P S I M A Dabhi પોતાની ટીમને લઈ આરોપીની શોધખોળ કરવા રવાના થયા હતા. પોલીસે ટીમ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી આરોપીની પત્નીનું મોબાઈલ લોકેશન ટ્રેસ કર્યું, જે જમશેદપુર ખાતે આવ્યું હતું. જમશેદપુર પહોંચ્યા બાદ પોલીસે આરોપીની પત્નીનો કોલ ડિટેલ ચેક કરી, જેના આધારે આરોપીનું લોકેશન ઓરિસ્સાના ઝારસુગુડા ગામનું હોવાનું માલુમ પડ્યું હતું. લોકેશન મળતા જ પોલીસ ટીમ તત્કાલિક ઝારસુગુડા પહોંચી ગઈ હતી ગઈ અને ત્યાંની તમામ હોટેલોની સઘન તપાસ શરૂ કરી હતી. આખરે મોડી રાત્રે એક હોટેલમાંથી આરોપી બાંગબોય દેવદાસ ચક્રવર્તીને સફળતાપૂર્વક દબોચી લેવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ બાદ Rajpipla town P S I M A ડાભીએ તેને ઓરિસ્સાની ઝારસુગુડા કોર્ટમાં રજૂ કર્યો હતો. ત્યાંની ટ્રાન્ઝિટ રિમાન્ડ મળવાની મેળવીને આરોપીને રાજપીપળા લાવવામાં આવ્યો હતો, જ્યાં તેને રાજપીપળા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ સમક્ષ રજૂ કરાયો હતો. રાજપીપળા પોલીસે આ કૌભાંડના મૂળ સુધી પહોંચવા, સમગ્ર રકમની વસૂલાત કરવા અને અન્ય સંડોવાયેલા વ્યક્તિઓની પૂછપરછ માટે કોર્ટ સમક્ષ રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે પોલીસની દલીલને ધ્યાનમાં લઈને આરોપીના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આટલું મોટું કૌભાંડ બે વર્ષ બાદ કઈ રીતે બહાર આવ્યું, આ ઉચાપતમાં બેંકના અન્ય કોઈ કર્મચારીઓ સામેલ છે કે કેમ અને આરોપીએ આટલી મોટી રકમનો ક્યાં ઉપયોગ કર્યો, તે તમામ બાબતો આગામી દિવસોમાં પોલીસની સઘન પૂછપરછ દરમિયાન બહાર આવશે. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.